હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક છે મગ, ચોળી અને અડદના પાકમાં પચાસથી સાઠ દિવસે જે વોટર સોલ્યુબલ આપવા ખૂબ જરૂરી હોય છે અને તેનાથી ઉત્પાદનમાં પણ આપણે ઘણો બધો એવો ફરક પડે છે. અને એ વોટર સોલ્યુબલ આપણે કયા કેટલા સમયે આપવા જોઈએ એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સોળ ગુઠાના એક વીઘામાં ઉત્પાદન છે એ બાર પંદર મણ આવતું હોય ને તો અઢારથી વીસ મણ ઉત્પાદન આવશે, એટલો ફરક પડશે. અને ગઈ સાલ પણ ટ્રાયલ કરેલી હતી મગના પાકમાં, ચોળીમાં અને અડદના પાકમાં, તો ઘણા બધા એવા ખેડૂતોનો અનુભવ પણ છે, એનો છંટકાવ પણ કરેલો હશે અને ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડેલો છે. તમે એક વખત અવશ્ય એક કિલો વોટર સોલ્યુબલ ખાતર લઈ અને ટ્રાય કરજો એકથી બે વીઘામાં, જેથી કરીને તમને આવતા વર્ષે એવું થશે કે ના, છંટકાવ કરવાથી આપણે ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડશે. અને આપણી આ ચેનલમાં સંપૂર્ણ માહિતી જે આપવામાં આવે છે સાચી અને સચોટ જ આપવામાં આવે છે. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય એ હમણાં જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી છે એ સૌથી પહેલાં સાચી અને સચોટ મળી રહે છે. મારી આ યુટ્યુબ ચેનલમાં માહિતી આપવામાં આવે છે એ સંપૂર્ણ રીતે સાચી અને સચોટ જ આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને ક્યારેય ગુમરાહ કરવામાં આવતા નથી. અને આજના ટોપિકમાં આપણે જે વાત કરવાની છે એમાં આપણે ત્રીસ ચાલીસ દિવસે જે વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ કર્યો હતો એનો તમને જો લાઈવ ડેમો પણ જોવા મળી રહ્યો છે, કેટલો બધો ફળ ફૂલમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તેમજ ઈયળ માટે ચાલીસ પિસ્તાલીસ દિવસે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે પણ આગળના વિડીયોમાં માહિતી આપેલી છે. અત્યારે ઉનાળુ પાક તલ, ચોરી, મગ, અડદ, બાજરો તમામ પ્રકારના પાકોના વિડીયો આપણી આ ચેનલમાં મૂકવાના આવતા હોય છે. તો એક વખત આપણી આ યુટ્યુબ ચેનલની અવશ્ય મુલાકાત લેજો, જેથી કરીને તમને માહિતી ત્યાંથી સાચી અને સચોટ મળી રહે. એક વખત જરૂરથી મુલાકાત લેવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો. તો આજના ટોપિકમાં જે વાત કરવાની છે એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ ઇફકો કંપનીનું સાગરિકા વિશે, જે લિક્વિડ સ્વરૂપમાં આવે છે. એ આપણે તલ, મગ, ચોરી, અડદ તમામ પ્રકારના પાકોમાં ઊભા પાકમાં છંટકાવ કરી શકીએ છીએ, જેથી કરીને આપણો ફાલ છે ખરતો પણ અટકી જાય છે અને ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે અને ઉત્પાદનમાં પણ ઝાઝો એવો ફરક પડે છે. અને ગરમ વાતાવરણને લીધે અત્યારે વધુ પડતો છોડ છે એ પીળાશ પડતો જોવા મળતો હોય તો એ પીળાશ પણ દૂર કરે છે, તો ઠંડક આપે છે છોડમાં. તેમજ આનો ઉપયોગ છે એ તમામ પ્રકારના પાકમાં આપણે કરી શકીએ છીએ. અને એનું પ્રમાણ છે એ આપણે પંદર લીટરના પંપમાં પચાસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો હોય છે. અને સોળ ગુઠાના એક વીઘે મિનિમમ ત્રણથી ચાર પંપ અત્યારે ચાલીસ પચાસ દિવસના અડદમાં અને મગના પાકમાં અને ચોરીમાં ત્રણથી ચાર પંપ તો અવશ્ય છંટકાવ કરવો જ જોઈએ, જેથી કરીને રિઝલ્ટ છે સારામાં સારું આવે. અને એ પછી આપણે આગળ વાત કરીએ જીરો બાવન ચોત્રીસ જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો આપણે છંટકાવ કરવાનો છે. એ આપણે સમયગાળો છે એ પિસ્તાલીસ પચાસ દિવસના તલ, મગ અને ચોરીનો પાક થાય છે ત્યારે એમાં છંટકાવ કરી શકીએ છીએ ઊભા પાકમાં, અને એનાથી આપણે માલ છે એક સરખો બંધાશે અને ફાલ ફૂલમાં પણ વધારો કરશે. તેમજ ફ્લાવરિંગ ખરતો હોય છે તો એમાં પણ આ જીરો બાવન ચોત્રીસ છે એ છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ આવે છે. અને ખેડૂત મિત્રો, એનાથી આપણે જે ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે અને છોડમાં પીડાશ પડતી હોય તો એ પીડાશ પણ દૂર થાય છે. જીરો બાવન ચોત્રીસનું સારું એવું રિઝલ્ટ જોવા મળે છે. ખેડૂત મિત્રો, એના પ્રમાણ વિશે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે સો ગ્રામ માપ રાખીએ અને ઊભા પાકમાં પિસ્તાલીસ પચાસ દિવસે અવશ્ય છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડશે. અને મિનિમમ ત્રણથી ચાર પંપ તો સોળ ગુઠાને એક વીઘે છંટકાવ કરવાનો જ. જો સાગરિકાનો ઉપયોગ કરવો હોય તો જીરો બાવન ચોત્રીસનો ન ઉપયોગ કરવો અને જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવો હોય તો સાથે આપણે બોરોનનો ઉપયોગ કરવાનો છે. અને બોરોનનું પ્રમાણ છે એ કેટલું રાખવું એના વિશે વાત કરીએ અને બોરોનથી શું ફાયદા થાય છે એના વિશે હવે વાત કરીએ. બોરોન વીસ ટકા છે એ આપણે ખેતી માટે એક મહત્ત્વપૂર્ણ સૂક્ષ્મ પોષક તત્વ છે. તેના હવે જે ફાયદા થાય છે એના વિશે વાત કરીએ તો ફળ ફૂલમાં આપણે સુધારોમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ છે એ ભજવે છે, તેમજ ઉત્પાદનમાં પણ વધારો જોવા મળતો હોય છે અને છોડમાં નવી કોશિકાઓની રચના માટે બોરોન છે ખૂબ જ જરૂરી છે અને છોડની વૃદ્ધિ માટે મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે. બોરોન છે એ છોડમાં કાર્બોહાઈડ્રેટ્સ અને શર્કરાના પરિવહન માટે મદદરૂપ છે, જે ઉર્જા માટે ખૂબ જરૂરી છે. જેથી કરીને બોરોનના આપણે ઘણા બધા એવા ફાયદા થતા હોય છે અને છોડને એકદમ તંદુરસ્ત રાખે છે. બોરોન આપીએ તો તે છોડના જડ મજબૂત બનાવે છે તેમજ જરૂરી છોડને પોષણ ક્ષમતા પૂરી પાડે છે. છોડમાં આપણે બોરોનની ઉણપ જો સર્જાતી હોય તો એના લક્ષણો વિશે વાત કરીએ તો ફળમાં તૂટક ફૂટક અથવા ખોખલું ફળ થવું, તેમજ પાંદડાઓ પીળા અથવા વાંકા વળી જવા, તેમજ ફૂલ સુકાઈ જવા અને ખરી જવા અને છોડની વૃદ્ધિમાં મંદ ગતિ થવી, આ બોરોનના જે લક્ષણો છે એ બોરોનની ઉણપને લીધે જોવા મળતા હોય છે. બોરોન છે એ વીસ ટકા પાવડર સ્વરૂપમાં આવે છે અને એનું પ્રમાણ છે આપણે પંદર લીટરના પંપમાં વીસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે. બોરોન અને સાથે જીરો બાવન ચોત્રીસનો અવશ્ય એક વખત ટ્રાય કરજો અને ઉત્પાદનમાં પણ તમને ઝાઝો એવો ફરક પડશે અને ફાલ ફૂલ ખરવાની સમસ્યાઓમાં પણ બોરોનનો ભાગ છે મહત્ત્વનો ભજવતો હોય છે. તો બોરોન છે એ આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસે તલ, મગ, ચોરી, અડદ તમામ પ્રકારના પાકોમાં આપી શકીએ છીએ. બોરોન સાથે આપણે ફક્ત ને ફક્ત જીરો બાવન ચોત્રીસનો જ ઉપયોગ કરવાનો છે, બાકી અન્ય કોઈ જંતુનાશક કે ફૂગનાશક દવાનો છંટકાવ નથી કરવાનો. હવે આપણે આગળ વાત કરીએ જે છેલ્લો રાઉન્ડ લેવાનો હોય છે મગમાં, ચોળીમાં અને અળદમાં એના વિશે. એનપીકે જીરો જીરો પચાસ જે વોટર સોલ્યુબલ ખાતર છે એના વિશે હવે આપણે વાત કરીએ. એમાં પોટાશ આવે છે પચાસ ટકા. ખેડૂત મિત્રો, સાઠ દિવસે મગમાં, ચોરીમાં અને અડદના પાકમાં આપણે એનપીકે જીરો જીરો પચાસ જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો અવશ્ય છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે ઉત્પાદનમાં છે ને વીસથી પચીસ મણ સુધીનો ઉતારો જોવા મળશે. મગનું પાક છે એમાં અત્યારે સાઠ દિવસે પોટાશ છે એ આપવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે છોડનો એક દાણો છે એકદમ ભરાવદાર, વજનદાર અને એકદમ લાઇટિંગ મારશે અને શાઇનિંગ મારશે. તેમજ વિકાસ છોડનો છે એ સારામાં સારો છેક સુધી એવો ને એવો રહેશે. તો પોટાશ છે એ આપવું ખૂબ જરૂરી છે. અને એના પ્રમાણ વિશે આપણે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે નેવું ગ્રામ માપ રાખી અને ફક્ત ને ફક્ત એનપીકે જીરો જીરો પચાસ આ વોટર સોલ્યુબલ ખાતર છે એનો જ ઉપયોગ કરવો અને અન્ય સાથે કોઈ જંતુનાશક કે ફૂગનાશક દવાનો ઉપયોગ ન કરવો. તેમજ મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારા આ ચેનલમાં અવનવા વીડિયો ખેતીવાડીને આપવામાં આવતા છે. મારો વીડિયો ધ્યાન છે.